શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. આજે આપણે સાંભળીશું એવરત જીવરતની વ્રત કથા. આ વ્રત બે હજાર પચીસમાં ક્યારે છે અને આ વ્રત કેવી રીતે કરવું તે હું તમને આગળ જણાવીશ, તો આ વિડીયોને અંત સુધી જુઓ અને સાંભળો. અને મિત્રો, જો તમે આ વિડીયોમાં પહેલી વખત જોતા હો તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. હવે આપણે જાણીશું વ્રતની વિધિ. અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી ત્રણ દિવસ આ વ્રત થાય છે. આ વ્રત બે હજાર પચીસમાં અષાઢ વદ એટલે કે તેરસ અને બાવીસ જૂન બે હજાર રોજ શરૂ થશે અને ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. આ વ્રત ત્રણ દિવસ કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો. પછી માતાજીની પ્રાર્થના પૂજન કરવા, દર્શન કરી ઘેર આવી એવરત જીવરતની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોડું ભોજન લેવાનું. પછી આ વ્રતમાં જાગરણ છત્રીસ કલાકનું હોય છે, એટલે કે બે દિવસ અને એક રાત્રિનું જાગરણ કરવું. માતાજીના નામનો અખંડ દીવો બાળવાનો. આવી રીતે પાંચ વ્રત સુધી વ્રત કરવાનું. પાંચમા દિવસે પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી. પાંચ ગોયણી કરવાની. ગોયણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવી. પછી બંગડી, ચાંદલા વગેરે આપવાના. હવે આપણે સાંભળીશું માં એવરત માં એવરત જીવરતની વાર્તા. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો. તેની પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખી શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી પુત્રનું માગું આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ. પોતાના ઘરને અનુકૂળ કન્યા છે એમ માનીને પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરી બહાર પહોંચી ગયા, જ્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંનેને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયા ચડતા ત્યાં જ વરને નાગ કરડ્યો અને ત્યાં ને ત્યાં તે તેનું મૃત્યુ થયું. આથી.
કલ્પાત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી. રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું. વહુને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જતી રહી. વહુને સાસુની બધી વાત કહી. બ્રાહ્મણ બ્રાહ્મણી તથા આડોશ પાડોશના માણસો દોડતા દોડતા મંદિરે આવ્યા. આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા હતા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા, દરવાજો ખોલ. પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવારે આવશું એમ વાત માનીને વિચારી બધા ગામમાં જતા રહ્યા. રાત્રિનો પહેલો પોર થયો અને એવરતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડો, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. આમ એવરતમાએ કહ્યું ત્યારે વહુએ આ સાંભળી દરવાજો ઉઘાડ્યો અને જોયું તો કોઈ દેવરૂપી લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી ચાર બહેનોનું છે. એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવરતમાં છું. પણ આ અંદર કોણ સૂતું છે? એવરતમાની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવનદાન આપો. એવરતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે એમ કહેશો એમ કરીશ. મારા પતિને તો જીવત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવરતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, માં, આપીશ, પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવરત માએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પેલો પહોર પૂરો થયો અને એવરતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પહોરે થોડી વાર પાછું મંદિરનું બારણું ખખડાયું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપી દેવી ઊભા છે. વહુએ બે હાથ જોડીને નમન કર્યા અને પૂછ્યું, આપ કોણ છો? ત્યારે પેલે દેવીમાં બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે?
વહુએ બધી વાત કહી અને પછી રડી પડી. માં, આ કાંઈક દયા કરો અને મારા પતિને જીવિત કરો. જીવતર માએ કહ્યું, તો હું કહું તેમ કરવા તૈયાર હોય તો તારા પતિને હું જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવરતમાં કહે, તો સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું. બોલ, છે કબૂલ? વહુ કહે, હા માં, કબૂલ છે. અને પછી તો જીવ જીવરતમાએ પણ તેના પતિ ઉપર શરીર ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિમાં શરીરમાં વધારે સળવળાટ થયો. ત્યાં તો જીવતરમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થઈ જશે. એ આમ પોતાના મનને ધરપતી થઈ ત્યાં જ પાછા મંદિરના બારણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યા તો જ્યાં જયામાં ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, માં, આપ કાંઈક દયા કરો જ કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તે તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ તો પતિ ઉપર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા અને ચોથો પહોર થયો કે વિજયામા આવ્યા. વિજયામાએ જોઈ વહુ તો કરગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુખી ઉપર દયા કરીને મારા પતિને સજીવન કરો. માં વિજયામા બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું કરીશ. માં, તમે કહેશો તેમ કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ માં, પણ મારા પતિને સજીવન કરો. વહુ એમ બોલી. ત્યારે વિજયામા કહે, તારો દીકરી, તારો જીવ નથી જોતો મારે, પણ તારું ચોથું બાળક મને આપી દેજે. વિજયામા એમ બોલ્યા. વહુએ કહ્યું, માં, ચોથું બાળક આપ્યું તમને. અને વિજયા માએ તેના પતિના દેહ ઉપર કૃપા દ્રષ્ટિ કરી અને તેના પતિને આળસ મરડીને આંખો ઉઘાડી. બેય પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોઈ અને તુરંત તે પૂજારી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સો પૂજારીની વાત સાંભળી હર્ષઘેલા થઈ ગયા અને મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સો ઘેર આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા અને બરાબર નવ માસે પુત્રને જન્મ આપ્યો. બીજે જ દિવસે રાત્રે એવરતબા આવ્યા અને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે છે? વહુ બોલી, જાગું છું માં, જાગું છું. આપેલું વચન યાદ છે ને? વહુ કહે, હા માં, આપેલું વચન કેમ ભૂલાય? તો લાવ મારો દીકરો. એવરતમાએ દીકરાની માગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળવા અને એવરતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમને કોઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈ ગોટાળો છે. આમ થોડો વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું એક દોઢ વરસ વીતી ગયું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવરતમાએ વહુ પાસે વચન મુજબની માગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુને આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં છે? વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે નક્કી વહુ ડાકણ લાગે છે, છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બે ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું. સમય જતાં વાર નથી લાગતી અને વહુને ત્રીજી સુવાવડ પણ દીકરો જ આવ્યો.
સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામા આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. ત્રિદેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા એટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ છે તો દીકરો ગુમ થઈ ગયો છે, છે નહીં. સાસુએ તો રાડો રાડ કરી મૂકી, પણ હવે શું થાય? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ એવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી ગઈ. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, માં દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કાંઈ ભેદ છે. તેમણે સાસુને કેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો કરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાતે વીતી છે અને વિજયામા ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા, જાગે છે ને? હા માં, વહુ બોલી. આપેલું વચન યાદ છે રાખ્યું છે કે હું ભૂલી ગઈ? વિજયામા ના વહુ બોલી, ના ના માડી, બરાબર યાદ છે. તો લાવ મારો દીકરો, વિજયામા બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગ્યા, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કાંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ફૂલ પૂજાપો લઈને એવરતમાના એવરતમાં જીવરતમાના મંદિરે આવી અને માતાજીને કહ્યું, માં, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારા ત્યાં ગોયણી થઈને આવજો.
આમ એવરતમાં, જીવરતમાં અને વિજયામાં જયામાં વહુએ ત્યાં ગોયણીઓ થઈને જમવા આવ્યા છે. વહુએ તો ભક્તિ ભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડે છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી. જો ભાઈ હોય તો તે હિંચકો નાખે. તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે, લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. પછી સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વેને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે વ્રતમાં, હે જીવરતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને તથા કથા સાંભળનારને અને કહેનાર સર્વેને ફળજો. જય એવરત જીવરતમાં.